ગુજરાતના મહિલા ઉદ્યોગ સાહસિક દર્શના ઠક્કરને હાલમાં મુંબઈ ખાતે ગ્લોબલ વુમન લીડર એવોર્ડ-2024 એનાયત કરાયો. તાજેતરમાં તાજ હોટલ, મુંબઈ ખાતે World Woman Leadership Congress and Award દ્વારા યોજાયેલા 11માં ગ્લોબલ વુમન લીડર એવોર્ડ સમારંભમાં ગુજરાતના મહિલા ઉદ્યોગ સાહસિક દર્શના મનીષ ઠક્કરને ગ્લોબલ વુમન લીડર એવોર્ડ-2024 એનાયત કરાયો. આ એવોર્ડ સમારંભમાં વર્લ્ડના 15થી વધુ દેશની તેમજ ભારતના વિવિધ ભાગોમાંથી જુદા જુદા ક્ષેત્રની મહિલાઓને એવોર્ડ એનાયત કરાયો. આ સમારંભમાં કેનેડા, દુબઈ, યુએઈ, સિંગાપુર, મલેશિયા, થાઇલેન્ડ, ફિલિપાઇન્સ, બાંગ્લાદેશ વગેરે દેશની મહિલા લીડરે ભાગ લીધો હતો. આ સમગ્ર વડોદરા શહેર અને ગુજરાત માટે ખૂબ જ ગર્વની વાત છે. આ સન્માન આપવા બદલ તેઓ તેમના બધા જ ક્લાયન્ટ અને સ્ટાર્ટ એપનો પણ ખૂબ ખૂબ આભાર માને છે, જેમને મારી કાબેલિયતમાં વિશ્વાસ રાખીને મને તેમની સાથે જોડવાનો મોકો આપ્યો. એક્સપર્ટ તરીકે જાણીતા એવા દર્શનાબેન ઠક્કર ગુજરાતની ઉભરતી બિઝનેસ કન્સલ્ટિંગ કંપની ટ્રાન્સફોર્મેશન the strategy હબના સ્થાપક અને સીઈઓ છે. દર્શનાબેન ઠક્કરે એમએસ યુનિવર્સિટીમાંથી ઇલેક્ટ્રિકલ એન્જિનિયરિંગ અને બિઝનેસ ઓપરેશનમાં એમબીએ કરેલું છે. તેઓ ટોટલ 28 વર્ષથી MSME ઇન્ડસ્ટ્રી સાથે સંકળાયેલા છે. ટ્રાન્સફોર્મેશન તેઓ સ્મોલ એકમને પ્રોફિટ વધારવા, ગ્રોથની વ્યૂહરચના અને ધંધાને સિસ્ટમેટિક ચલાવવા માટે સપોર્ટ કરે છે.
દર્શના ઠક્કર. તાજેતરમાં મુંબઈ ખાતે તાજ હોટલમાં ગ્લોબલ વુમન લીડરશીપ એવોર્ડની યોજના આયોજન થયું હતું, જેમાં લગભગ 20 દેશોમાંથી લગભગ 100 મહિલાઓને ગ્લોબલ વિમન લીડરશીપ એવોર્ડ એનાયત કરવામાં આવ્યો હતો. મને જણાવતા ખૂબ જ ખૂબ જ ખુશી થાય છે કે આ એવોર્ડમાં ગુજરાતમાંથી એકમાત્ર મારું નામ દર્શના ઠક્કર સિલેક્શન થયું હતું, નોમિનેશન થયું હતું અને જ્યુરી પેનલ દ્વારા મને ફાઇનલિસ્ટ કરીને મને ગ્લોબલ વુમન લીડરનો એવોર્ડ એનાયત કરવામાં આવ્યો હતો મુંબઈમાં હમણાં તાજેતરમાં. આ એવોર્ડ સમારોહમાં લગભગ દુનિયાના 20 દેશોમાંથી ટોટલ 100 જેટલી મહિલાઓને આ એવોર્ડ એનાયત કરાયો છે, જેમાં હું ઇન્ડિયાની પણ લગભગ 50એક બહેનો હતી, ગુજરાતમાંથી માત્ર હું હતી. આ સિવાય Philippines, Singapore, Malaysia, Thailand, Nigeria, Ghana, UAE, Dubai, Abu Dhabi, Malaysia, આ બધી ઘણી બધી કન્ટ્રીમાંથી જે બહેનો આવી હતી એમને લીડરશીપ એવોર્ડ એનાયત કરાયો છે. આ એવોર્ડમાં જે બહેનો બિઝનેસના ક્ષેત્રમાં, એન્ટરપ્રેનરશીપના ક્ષેત્રમાં, ટોપ મેનેજમેન્ટમાં, ડાયરેક્ટર લેવલ ઉપર જે એક્સ્ટ્રાઓર્ડિનરી કામ કરી રહી છે એ બદલ એ બહેનોને એમનું કામને બિરદાવવા માટે, એમને પ્રોત્સાહિત કરવા માટેનું આ એક એવોર્ડનું બહુ સરસ આયોજન થયું હતું. આ 11મી એડિશન હતી અને મને જણાવતા ખૂબ જ આઈ એમ સો હેપી કે 11મી એડિશનમાં મારું ગ્લોબલ વુમન લીડરશીપ એવોર્ડમાં નોમિનેશન થયું અને મારું ફાઇનલમાં સિલેક્શન થયું અને મને આ એવોર્ડ મળ્યો છે. મને બહુ જ ખુશી છે, મારી પાસે શબ્દો નથી આ વાતને, આ ખુશીને જણાવવા માટે.
આ એવોર્ડમાં મારી કામગીરી કે જે હું યુવાનોને અને બહેનોને એન્ટરપ્રેન્યોરશીપ માટે પ્રમોટ કરું છું, હંમેશા જે પ્રમોટ કરું છું કે યુવાનોએ અને બહેનોએ જોબ સીકર બનવાને બદલે જોબ પ્રોવાઈડર, જોબ ક્રિએટર બનવું જોઈએ, એન્ટરપ્રેન્યોરશીપ શરૂ કરવી જોઈએ. અને મારી ઘણી બધી જે એડવાઇઝરી કન્સલ્ટિંગ સર્વિસીસ છે, એમાં ઘણી બધું વોલન્ટરી ઓનરરી કામ કરું છું, જેમાં હું બહેનોને અને યુવાનોને રોજગારીની તક બીજાને પૂરી પાડવા માટેના યોગ્ય બનવા માટે, એન્ટરપ્રેન્યોરશીપની જર્ની શરૂ કરવા માટે, તેમને બિઝનેસને આગળ કેવી રીતે વધારવો, એને ગ્રોથ કેવી રીતે કરવો, આને માટેનું માર્ગદર્શન આપું છું. એ સિવાય MSME જે આપણા ઇન્ડિયાની ઇકોનોમીનો બેકબોન છે, લઘુ ઉદ્યોગ, માઇક્રો અને સ્મોલ ઉદ્યોગ, એ લોકોને હું મારી એક્સપર્ટ એડવાઇઝરીથી કન્સલ્ટિંગ સર્વિસ આપીને એમને પણ બિઝનેસ ગ્રોથમાં મદદ કરું છું. મારી આ ઘણી બધી એમએસએમઈને લગતી, સ્ટાર્ટઅપને લગતી અને વુમન એન્ટરપ્રેન્યોરશીપને લગતી આ બધી મારી જે ડાયવર્સ કામગીરી છે, જેમાં હું ઘણું બધું આખા પાન ઇન્ડિયા બેઝ પર કામ કરું છું. આ બદલ મારું સિલેક્શન આ એવોર્ડ સમારોહમાં થયું અને મને આ ઇન્ટરનેશનલ વુમન્સનું આ મંથ ચાલી રહ્યો છે, માર્ચ મહિનો, ત્યારે મને જણાવતા ખૂબ ખુશી થાય છે કે હું આ સિલેક્શનને કાબિલ બની અને મને આ એવોર્ડ એનાયત થયો. મારી માટે ખૂબ જ હરખની વાત છે. સમગ્ર ગુજરાત માટે, સમગ્ર વડોદરા શહેર માટે આ એક અત્યંત ખુશીની વાત છે કે ગુજરાતની એક મહિલા ઉદ્યોગકારને, કે જે નાનો ઉદ્યોગ કરી રહી છે, એને એક આવો ગ્લોબલ વુમન લીડરશીપનો એવોર્ડ એનાયત થયો છે. Thank you very much. જય હિન્દ, જય ભારત, જય ગરવી ગુજરાત.